પોરબંદર શહેરમાં ભદ્રકાળી રોડ પર આવેલ રેલવે ફાટક તેમજ કડિયા પ્લોટ રેલવે ફાટક હોય કે પછી પીજીવીસીએલ કચેરી નજીક આવેલ ફાટક હોય, અહીં ટ્રેનોની આવન જાવનના કારણે વારંવાર ફાટકો બંધ થાય. રેલવે ફાટક પર ટ્રેન આવ્યાના લાંબા સમય પૂર્વે જ ફાટક બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે વાહન ચાલકોએ શિયાળો, ઉનાળો હોય કે પછી ચોમાસું, અહીં ટ્રાફિક જામમાં રહેવાની ફરજ પડે છે. તો અનેક વખત 108 સહિત એમ્બ્યુલન્સો પણ આ રેલવે ફાટકના કારણે દર્દીઓએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વારંવાર બંધ થતા ફાટકથી હવે તો લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રેલવે ફાટકમાંથી લોકોને મુક્તિ મળે તે માટે કડિયા પ્લોટ સહિત ભદ્રકાળી ફાટક સ્થળે વહેલી તકે ઓવરબ્રિજ બનાવવામાં આવે તેવું શહેરીજનો ઈચ્છી રહ્યા છે અને આ માંગણી કરતા આવ્યા છે. લાંબા સમય સુધી આ ફાટકને લઈને હાલાકી ભોગવ્યા બાદ આગામી સમયમાં લોકોને ફાટકના આ પ્રશ્નથી છુટકારો મળે તેવું આયોજન પોરબંદર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા હાલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં કડિયા પ્લોટ રેલવે ફાટક તથા ભદ્રકાળી મંદિર નજીક આવેલ ફાટક ખાતે ઓવરબ્રિજ બનાવવા માટે રૂપિયા 80 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઓવરબ્રિજ માટે સર્વે સહિતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તેવું મનપાના કમિશનરે જણાવ્યું હતું.
અત્યારે જે પોરબંદર શહેરના લોકોની એક જે મુખ્ય તકલીફ છે, એમાં જે રેલવે લાઇનને ક્રોસ કરવાની જે છે, એમાં રેલવે લાઇનના શન્ટિંગના કારણે વારંવાર ટ્રાફિક ફાટક બંધ થતાં ટ્રાફિકમાં અડચણ ઊભી થાય છે. એટલે અત્યારે આપણે પ્રાથમિક સર્વે કરીને એવી અનુકૂળતા જણાઈ છે કે એમાં આપણે રેલવે ઓવરબ્રિજ બનાવી શકાય તેમ છે. એટલે એના માટે આપણે જે એની એજન્સી છે એને ડિટેલ અભ્યાસ કરવા માટે સૂચના આપેલી છે. રેલવેના અધિકારીઓ જે છે, ટેકનિકલ અધિકારીઓ, એની સાથે પ્રાથમિક ચર્ચા પણ કરેલી છે અને અત્યારે પ્રાથમિક ધોરણે ફિઝિબિલિટી જો રિપોર્ટ પોઝિટિવ આવે તો એક લીમડા ચોક પાસે અને બીજું કાવેરી હોટલ છે એની આજુબાજુના વિસ્તારમાં એમ બે રેલવે ઓવરબ્રિજ બનાવવા માટેનું આયોજન કરેલ છે. એટલે આમાં તો સૌ પ્રથમ જે જો કામગીરી પોઝિટિવ લાગે તો ઓવરબ્રિજ બનાવવાના થાય તો એના માટે અમારે પહેલાં તો એના ડીપીઆર બનાવવા પડે અને ડીપીઆર બનાવવા માટે હાલ એજન્સી નિર્માણ માટેની કાર્યવાહી વિચારણા પર છે અને ડીપીઆર ઝડપથી થાય. ડીપીઆર જે છે એમાં જે કોર્પોરેશન ઓથોરિટી અને સાથે સાથે રેલવેની હદમાં બ્રિજ આવે છે, એટલે રેલવેની જે ટેકનિકલ જે માણસ છે એને કન્સલ્ટેશનમાં જ આ બધી કામગીરી થઈ શકે. એટલે એમાં બને એટલી ઝડપથી કામગીરી થાય એના માટેના પ્રયત્નો ચાલી રહેલ છે.
ભૂતકાળમાં તત્કાલીન પોરબંદર નગરપાલિકા દ્વારા ભવિષ્યના વિચાર કર્યા વિના આડેધડ રીતે આપવામાં આવેલ બાંધકામની મંજૂરીઓના કારણે શહેરમાં આજે ટ્રાફિકનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે. શહેરના કડિયા પ્લોટ રેલવે ફાટક, ભદ્રકાળી રેલવે ફાટક સહિત કુલ 7 જેટલા રેલવે ફાટકો શહેરમાં આવેલા છે, જેમાં કડિયા પ્લોટ અને ભદ્રકાળી રેલવે ફાટક દિવસમાં અંદાજિત 30 વખત ટ્રેનની આવન જાવનના કારણે બંધ થાય છે. ફાટક બંધ થતાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે, જેથી કોઈ વાર તો દર્દીઓને ઇમરજન્સી વેળાએ પણ ફાટક બંધ હોવાના કારણે ભારે મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. Porbandar District Chamber of Commerce and Industries સહિત શહેરીજનો દ્વારા અનેક વખત રેલવે ફાટકની મુશ્કેલી અંગે રજૂઆત કરી ઓવરબ્રિજ બનાવવાની માગણી કરી હતી, ત્યારે આ વખતે મનપા દ્વારા આ બે રેલવે ફાટકો પર ઓવરબ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવતા ડિસ્ટ્રિક્ટ ચેમ્બરે પણ મનપાના આયોજનને બિરદાવ્યું હતું અને આ નિર્ણયને વાહન ચાલકોને ખૂબ જ રાહત મળશે તેમજ અનેક માનવ કલાકોનો વેડફાટ થતો બચશે તેવું District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ જતીન હાથીએ જણાવ્યું હતું.
તો આ બજેટમાં સરસ મજાનું મ્યુનિસિપલ કમિશનરે જે 80 કરોડ રૂપિયા ફાળવ્યા ફ્લાયઓવર બ્રિજ માટે, કે જે અત્યારે ટ્રાફિકની સમસ્યા બહુ જ્યારે શન્ટિંગ ટાણે એટલી બધી થતી હતી અને 80 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવવી એટલે બહુ મોટામાં મોટી વાત છે અને પ્રોપર પ્લાનિંગથી ફાળવેલી હોય એવું લાગે છે. અને ઘણા વર્ષ પહેલાં આ બી આ વાત થઈ હતી કે આપણે ફ્લાયઓવર કરવા અને કંઈ પ્રોબ્લેમ ન આવે, પણ આ સમયે આ સાહેબના જ કદાચ નિમિત્ત બનવાના હશે અને કોર્પોરેશન થયા પછી થવાનું હશે, એટલે આપણા માટે તો બહુ આનંદની વાત છે કે ફ્લાયઓવર બની જાય તો જે કડિયા પ્લોટમાં જે 30 મિનિટ લાગે છે, અહીંયા આપણે ભદ્રકાળી એટલે 20, 22, 25 મિનિટ લાગે છે, તો એ સમય મેન પાવરનો ઘણો બચશે. મેડિકલ ઇમરજન્સી માટે ઘણી બધી, જ્યારે સવારના પોરમાં સ્કૂલનો જ એક પ્રોબ્લેમ હતો. આ વખતે સવારના પોરમાં જ્યારે 10મા 12માની પરીક્ષા ચાલતી હોય ત્યારે ટ્રેન આવી જાય ને 30 મિનિટ, 20 મિનિટ, 25 મિનિટ કરે અને ઓલા છોકરાએ તો 15 મિનિટના જ ઓલામાં ગયા હોય. આપણા પીએમ સાહેબ એક પ્રોગ્રામ હતો ને દિલ્હીમાં, ત્યારે બોલ્યા હતા, મને ખ્યાલ છે કે પીએમ સાહેબે કીધું હતું કે બધાની માફી માંગી એક પ્રોગ્રામમાં ગયા એમાં કે ભાઈ, હું અડધી કલાક મોડો પડવા પાછળનું હું કારણ તમને જણાવી દઉં કે સ્કૂલનો ટાઈમ હતો, 10મા 12માની પરીક્ષા હાલે, જો હું નીકળું તો રસ્તા બધા બંધ થઈ જાય અને છોકરાઓને જે સ્ટુડન્ટ્સને જવા માટેનો સમય બગડી જાય અને એ ટાઈમે ન પહોંચી શકે, કોઈ પરીક્ષા ન દઈ શકે ને એમાં હું નિમિત્ત બનું, તો પીએમ સાહેબ એટલું વિઝનથી જો પોતાના પ્રોગ્રામમાં જવા માટે પણ એ અડધી કલાક મોડા નીકળતા હોય તો આ તો બહુ પોરબંદર માટે ફાયદાકારક જ વાત છે. મ્યુનિસિપલ કમિશનરનો અમે ડિસ્ટ્રિક્ટ ચેમ્બર વતી ખરેખર આભાર માનીએ છીએ કે આ બજેટમાં આની ફાળવણી કરી. પણ એક વિનંતી એ બી છે કે વહેલામાં વહેલી તકે આ થાય એવો સર્વેનું કામ ચાલુ થઈ ગયું એવા અમને સમાચાર મળ્યા છે, સાચા હોય અને આપ જ જો જ્યાં સુધી છો ત્યાં સુધીમાં એનું ખાતમુહૂર્ત અને કામ ચાલુ થઈ જાય તો બહુ આનંદની વાત છે.